પ્રાણીઓ બિચારા ક્યાં જાય? વલખા મારી મારીને પણ મૃત્યુ પામે. જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો હાલો આજના વ્લોગ આપણે કંઈક એવો ઉનાળા વિશે છે. તો હાલો ઉનાળાની સ્થિતિમાં કેવું હોય, ઉનાળામાં સ્થિતિ કેવી હોય છે, પાણીની તંગી કેવી હોય છે, વૃક્ષો કેવા હોય છે અને વાતાવરણ કેવું હોય છે, તો આજ આપણે આ વિડીયોમાં જોવાનું છે. કંઈક અલગ જ પ્રકારનો વીડિયો છે. તો હાલો કન્ટિન્યુ બના રહેજો અને જોઈએ આપણે. આ રસ્તેથી આપણે જ્યારે આવતા હતા ત્યારે આ રસ્તા પર પાણી બધું હતું ચોમાસામાં. ક્યાંક ક્યાંક ખાલી થોડાક થોડાક ખાબુચા ભર્યા હશે અને થોડાક ટાઈમમાં એ સુકાઈ જવાના. જુઓ અત્યારે આ ખાલી ભર્યા છે થોડાક અમથા. એ જે આ છે ને ખાડા જેસીબીથી ગળાવેલા હોય અને એમાં થોડું થોડું પાણી ભર્યું હોય અત્યારે. જુઓ. અને બાકી તો ફ્રેન્ડ્સ છે ને આ બધી લાઈન જો મોટર બધાની મૂકેલી હતી છે ને બધી મૂકેલી, આ બધી લઈ લેવામાં આવશે. પાછું ચોમાસામાં બધું પાણી ભરાઈ જાય ત્યારે પાછી મોટરો બધી મૂકવામાં આવશે. અને અત્યારે તમે આ દિશા જોઈ જવો, આ પાણીનું બધું ભરસક ભર્યું હતું ને અત્યારે બધું ખાલી થઈ ગયું છે, આ બધું સુકાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ અત્યારે છે ને આમ દૂર થોડુંક પાણી ભર્યું હોય ને તો એમાંથી લેન દ્વારા થોડું ઘણું આમાં લાવવામાં આવે. જો અત્યારે ખાડો છે એમાં લાવવામાં આવે અને આમાંથી પછી મોટર મૂકી અને પછી આપણે વાડીમાં જે થોડું ઘણું પીત કરેલું હોય એમાં પાવામાં આવે છે. અત્યારે છે ને આ દશા થઈ છે જો. અને બંધારો જો પાક્કો બંધારો થઈ ગયો હોય ને તો અત્યારે આજે ખેડૂતોની દશા આવી છે ને હોય નહીં, તો અત્યારે કઈ રીતના પાણી પણ ખેતરમાં પહોંચાડવામાં આવે, કેમ કે થોડું ઘણું વાવેલું હોય અને અત્યારે પાણી હાવ સુકાઈ જાય તો પછી એને કાંઈ એમને તડપતું તો મૂકી ન દેવાય, અધૂરો અધૂરો પાક હોય, પાક પૂરો કરવો પડે. તો આ છે ને બંધારામાં લી ઠેઠ બંધારામાં થોડું ઘણું પાણી જે હોય ને એમાંથી જેસીબીથી ખાડો કરવાનો, આવી રીતના ધોરિયો બનાવવાનો મોટો નેર જેવો, અને એમાંથી પછી લાવવાનો. જો આવી રીતના લાવવામાં આવે છે. પછી આમાં મોટર મૂકેલી હોય. અત્યારે પક્ષીઓની દશા જુઓ, આખા પક્ષી ખાલી અત્યારે છે અહીંયા જુઓ. અને એને ખોરાક તો બંધ જ, ખાલી એને પાણી પીવા મળશે, કેમ કે ઉનાળો આવી ગયો છે એટલે પાણી ખૂટી ગયું. તો ફ્રેન્ડ્સ અત્યારે જે પક્ષી ઉડી રહ્યા છે ને એ બસ બધેથી દૂર દૂરથી પક્ષીઓ અહીંયા આવે છે અને જે આ ખાબોચિયું ભર્યું છે ને એમાં પાણી પીવા માટે, ખાલી થોડુંક અમથું ખાબોચિયું ભર્યું હોય એમાં પાણી પીવા માટે આવે છે.
પહેલાં આખો બંધારો ભર્યો હતો પાણીનો ભરચક, અને અત્યારે ખાલી થોડાક ક્યાંક ક્યાંક ખાબોચિયા છે અને અઠવાડિયાની અંદર એ પણ સુકાઈ જાય. અને પછી આ પક્ષીઓ ક્યાં જશે? આપણને એ જ વિચાર આવે કે આ પક્ષીઓ બિચારા ક્યાં જશે એમ. આપણે તો આપણે પીવાનું થોડું ઘણું પાણી કરી લેતા હોય, હાલો ને પાક આપણું નુકસાન થાય તો પછી આપણે કંઈ વાંધો નહીં કે બીજું પાડામાં આપણે પકવી નાખશું, પણ આ પક્ષીઓનું શું? વરસાદને એવું હોય ત્યારે આ રોડ ઉપર પાણી આવતું હોય, આ રોડે અવર જવર બંધ થઈ જાય. અને અત્યારે આ નાળું છે, આ પેલું નાળું આવે છે જાત પર આપણે આવી ત્યારે આ પેલું નાળું, તો આ નાળે પણ એટલું પાણી હોય. અને અત્યારે જુઓ આ નાળું ખાલી થઈ ગયું છે. આ પાણી વિનાની પાન, થોડા ક્યાંક ખાબોચિયા, પવનના સુસવાટા અને ક્યાંક ક્યાંક દેખાતા પક્ષીઓ આપણને જોવા મળશે. બાકી આપણને અહીંયા પવન સિવા અને તડકા સિવા બીજું કાંઈ નહીં જોવા મળે. જ્યારે આપણે આપતા ત્યારે ગોઠણ ગોઠણ સુધી ગોઠણથી નીચે એવું પાણી ભર્યું હોય. અત્યારે ખાલી આ એક નાનું અમથું વેણકું છે. આ જે પાણી કેનાલમાંથી જે છૂટીને પાણી આવતું હોય ને એ પાણી હોય, એ આ જે બગડ નદીમાંથી ને એમાંથી ને પછી નેરનું પાણી જે છે ને એ બધું થોડું થોડું પાણી ભેળું થાય ને પછી જે પાણી આવે ને એ પાસે પાણી બધું અહીંયા ભેળું થાય છે. એટલે આ વેણકા બધા એના છે. ચોમાસાનું પાણી તો બધું ખૂટી ગયું છે અત્યારે. નીલગાય છે પણ જો થોડુંક પાણી ભર્યું છે ને થોડુંક લીલું લીલું, એટલે બસ થોડાક ટાઈમ માટે એ લોકોને સ્ટ્રગલ કરવું પડશે. પછી તો ચોમાસું આવશે એટલે બધું પાણી ભરાઈ જવાનું. પણ અત્યારે ઉનાળાના એક બે મંથ ત્રણ મંથ જેટલા જે સમય એમને કાઢવો પડે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ મૂંગા પ્રાણીઓ બિચારા ક્યાં જશે? જુઓ, એમને એમને મોઢામાં શું આવે, રખડે ઘડીક અહીંયા જાય અહીંયા જાય ને થોડું ઘણું રખડી લે અને થોડું ઘણું પાણી હોય એ પી લે અને એમનું પેટ ભરી લે. જુઓ અત્યારે, કેમ કે આ જે ઉનાળો છે ને એ બહુ ભારી પડી જાય અને ખાસ તો આવા વિસ્તારોમાં કે જ્યાં પાણીની સુવિધા ના હોય, બંધારો છે પણ કાચો છે, પાકો બંધારો ન હોવાથી પાણી બધું દરિયામાં જતું રહેશે, એને લીધે આ બધી તકલીફો થાય છે. તો ઉનાળાની આ સ્થિતિ જોઈને મને એક કહાની યાદ આવી જાય છે. એક હરણ હોય અને એક હરણી હોય છે, એ જંગલમાં રહેતા હોય છે અને દુકાળ પડવાને કારણે કૂવા તળાવને બધું સુકાઈ ગયેલું હોય છે. અને એવામાં એ હરણ અને હરણીને ત્યાં એક બચ્ચાનો જન્મ થાય છે. તો હરણ અને હરણી બંને ભૂખને તરસને તડકાને કારણે મૃત્યુ પામી જાય છે અને બચ્ચું તેમનું બસું જે હોય છે બસી જાય છે.
અને એમનાથી જ્યાં સુધી સહન થતું હતું ત્યાં સુધી એને ભૂખ અને તરસ બધું વેઠી લીધું છે. અને પછી એ તડકામાં એમનાથી રહેવાયું નહીં, એટલે ફૂલ તડકો લાગ્યો અને ફૂલ તડકાને કારણે એને તરસ પણ બહુ લાગી હોય. તો એ ઝાંઝવાનો ઝાંઝવા જે બળતા હોય ને ઝાંઝવા, તો એને આગેથી એવો અહેસાસ થતો હોય કે આ પાણી છે એમ. તો એ અહીંથી દોડી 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 દોટ મૂકી અને એ ત્યાં જાય છે. ત્યાં જાય તો ત્યાં તો કાંઈ હોય નહીં, તો ત્યાંથી પાછું ભાગે, પાછું ભાગે અને જ્યાં જ્યાં ઝાંઝવા બળતા હોય ને તો એ ત્યાં જઈને પાછું દોટ મૂકીને પાછું ત્યાં જાય, તો ત્યાં એને એમ લાગે કે આ પાણી છે. એમ કરતાં કરતાં એ દોડી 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 દોડીને પાણીના વલખા મારતું મારતું પાણીના એક ટીપું બૂંદ માટે તરસના કારણે એ છેલ્લે બસું પણ મૃત્યુ પામી જાય છે. અને એ વાર્તા તમને કેવી લાગી છે જરાક કમેન્ટમાં કહેજો. અને હા, આપણે વ્લોગને પણ અહીંયા પૂરો કરીએ છીએ. આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.